મિત્રો હું 27 વર્ષની ખૂબ સુંદર પરિણીત મહિલા છું મારો લગ્ન થયા 7 વર્ષ થઈ ગયા છે મારો પતિ મારી સાથે રાત્રે સૂતા નથી અને મારા પતિનો સંબંધ કોઈ બીજી સ્ત્રી સાથે પણ છે એક દિવસે એવું બન્યું કે મારા પતિ મને ખૂબ ગુસ્સે થયા તે રાતનો સમય હતો તે હું કંટાળીને ઘરેથી નીકળી ગઈ રાતના લગભગ 11 વાગ્યા હશે મારા ગામની નજીક એક જંગલ છે ત્યાં હું જંગલમાં જઈને એક ઝાડ નીચે બેસી ગઈ હું ઝાડ નીચે બેસી હતી ત્યાં એક आवाज આવ્યો હું તે आवाज સાંભળીને ખૂબ જ ગભરાઈ ગઈ કારણ કે તે आवाज ઘણો તીવ્ર આવતો હતો હું ત્યાં ઊભી થઈ અને ચાલવા લાગી તો પાછળથી કોઈએ મારો હાથ પકડ્યો અને હું તેજ શણે બેભાન થઈ ગઈ પછી મારી સાથે શું બન્યું તેનું મને બિલકુલ ભાન ન હતું હા પચી જારે મને ભાન આવ્યુ તો બીજે દિવસની સવાર હતી અને મારા શરીરમાં ઘણો દુખાવો થતો હતો અને મારા કપડા પર વેરવખેર હતા રાત્રે મારી સાથે શું બનાવ બન્યો કોણે આ કામ કર્યું એના વિશે મને કશું જ પણ ખબર નથી પછી મારા પતિ મારી શોધમાં જંગલમાં આવ્યા અને મને ખૂબ જ લાડ પ્યાર કરવા લાગ્યા આ જોઈને મને આશ્ચર્ય થયું કારણ કે 7 વર્ષ સુધી મારા પતિ આ રીતે મારી સાથે ક્યારે વ્યવહાર કર્યો ન હતો પછી મારા પતિ કહેવા લાગ્યા કે હે પ્રિય તું આટલા દિવસ સુધી કેહ હતી હું લગભગ 15 દિવસથી તારી શોધ કરી રહ્યો હતો મારા પતિની વાત સાંભળીને હું વિચારવા લાગી કારણ કે હું ઘરે છોડીને આવી તો એક જ દિવસ વીત્યો હતો તો પછી મારા પતિ 15 દિવસથી મને કેવી રીતે શોધી શકે અને તે રાત્રે મારી સાથે શું થયું એ વિચારીને હું ખૂબ જ રડવા લાગી તેજ સમયે ફરી ઝાડમાંથી અવાજ આવ્યો અને તે અવાજ ફક્ત મને જ સંભrai રહ્યો હતો મારા પતિને બિલકુલ એનો અવાજ નતો આવતો પછી મે જોયું તો ઝાડ પર એક માણસ બેસી રહ્યો હતો તેની નજર મારા પર પડી અને તે પણ મને દેખી રહ્યો હતો તે ખૂબ જ સુંદર યુવાન હતો પછી તે હવા માં ઉડીને નીચે આવ્યો અને મારા પતિનો હાથ પકડ્યો તેજ સ્તરે મારા પતિ બેભાન થઈ ગયા પછી હું રડવા લાગી કે ભાઈ તમે મારી સાથે જે કર્યું છે તે મારા પતિ સાથે ન કરતા પછી તે યુવાન બોલ્યો ના બહેન હું તારી સાથે કઈ પણ ખોટું કૃત્ય કર્યું નથી તું જે દિવસે આવી હતી તે દિવસે હું તને બેભાન કરી હતી અને આજે 15 દિવસ થઈ ગયા છે 15 દિવસમાં તારી સાથે અને તારા પતિ સાથે શું થયું તે હું તને જણાવવા જઈ રહ્યો છું મારી વાત ધ્યાનપૂર્વક સાંભળજે જે રાત્રે તું અહીં આવી હતી અને હું આ ઝાડમાં પાછલા 200 વર્ષથી રહું છું હું बाजूના ગામમાં રહેતો હતો મારું નામ દેવરાજ હતું ગામમાં રહેતી એક શોભના સાથે હું ઘણો પ્રેમ કરતો હતો અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અમારું વિવાહ પણ નક્કી થયા. જે દિવસે મારા અને શોભનાના લગ્ન થવાના હતા તેજ રાત્રે મારી સાથે એવું બન્યું કે હું મૃત્યુ પામ્યો અને ત્યારથી જ હું આ વૃક્ષ પાસે રહું છું. પછી પેલી સ્ત્રી પૂછવા લાગી છે કે ભાઈ તમારી સાથે એવું તો શું બન્યું કે તમે તેજ રાતે મૃત્યુ પામ્યા? देव त्यारे देवराज कहे बहनध्या साढ़जू कठन राखी ने मारी वात वत कदाच वात सामरी ने तारी आंख माथी आंसू आवी ना जाए जे रात्रे मारा विवाह विवाहता हूँ विवाहनी तैयारी करतो हतो, ते समय मारो मित्र आवी ने मने कहूं देवराज तारी साथे जेना लग्न ते शोभना ने साप कर छे અને તારા સસરા એ કીધું છે કે આ વાત દેવરાજને કહો અને બાજુના ગામમાંથી વૈદને તાત્કાલિક બોલાવો મારા મિત્રની વાત સાંભળીને હું બાજુના ગામમાં વૈદને બોલાવવા ગયો હતો તે જ સમય રસ્તામાં આ ઝાડ પાસે મારા મિત્ર એ ષડયંત્ર કર્યું હતું તેલી મને જાણ ન હતી તેણે ડાકુ સાથે મળીને મારા મૃત્યુની યોજના બનાવી હતી ચાલતા ચાલતા હું આ ઝાડ પાસે આવ્યો અને તેજ શણે ચાર ડાકુ મારી સામે આવ્યા અને જોર જોરથી હસવા લાગ્યા પછી તે મિત્ર પણ મારી સામે આવ્યો અને તે પણ હસવા લાગ્યો અને મને કહેવા લાગ્યો કે દેવરાજ તું જે શોભના સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે તેને હું بچપડથી પસંદ કરું છું તેને પામવા માટે મેં કંઈ પણ કરી શકવા તૈયાર છું તે માટે હું આ ષડયંત્ર રચ્યું છે તે જ સમયે એ મારા પર તલવારથી પ્રહાર કર્યો અને ખાડો ખોદીને આ ઝાડ નીચે મને દફન કર્યો ત્યારબાદ મારો મિત્ર શોભનાના ઘરે ગયો અને તે કહેવા લાગ્યો કે શોભના જેની સાથે તારા લગ્ન થવા જઈ રહ્યા છે તે બીજી સ્ત્રી સાથે સંબંધ હોવાને કારણે ગામ છોડીને ચાલ્યો ગયો છે શોભનાના પિતાએ આબરૂ બચાવવા માટે શોભનાના લગ્ન મારા મિત્ર સાથે કરી દીધા शोभना ए पिता की बात सामरी ने मार मित्र साथ लग्न तेनी आत्मा तो मरीज सुहागरात आवी ते रात्र शोभना पलंग ऊपर दुल्हन रूप में बैठी थी ते ओरडा में मारो मित्र आवयो। धीरे धीरे ना बधा कपड़ा उतारवा लगो पोभना आँखों में आंसू था शोभना खूबज रड़ी रही तेरे मारा मित्र शुकाम रड़े छे। तू जेने साचो प्रेम करती हती ते तो कोई बीजी स्त्री साथ भागी गयो छे हवे तू मारी पत्नी छे मारी साथे आनंद कर पची शोभना कहवा लागी ते हूँ जाती शू क्या गया परंतु हूं एटलू जाणु छू के बचपन थी हूँ जेने साचो प्रेम करती हती, अने तेना वगर हूँ एक क्षण जीवी न शकू ભલે દુનિયાની સામે તમે મારા પતિ બન્યા છો પણ મારા અંતરાત્માથી હું દેવરાજને જ મારા પતિ જો તમારે મારા શરીરનો આનંદ લેવો હોય તો તમે મારા શરીરના ભૂખ્યા હોય તો આ શરીર તમારી સામે છે તમારે જેટલી ભૂખ હોય તેટલું તમે કરી શકો છો પછી મારો મિત્ર પણ ખરાબ ચરિત્રો હોવાને કારણે શોભનાની આ કરુણા વાત સાંભળીને પણ તેને દયાના આવી અને शोभना ના શરીર નો સુખ માણ્યો પછી જારે મારી આત્મા અહી ત્યાં ભટકવા લાગી ત્યારે મને ભગવાન નો એક સંકેત મળ્યો કારણ કે મારો મૃત્યુ અકસ્મિત રીતે થયો હતો મારો મૃત્યુ નો સમય હજી ઘણો બાકી હતો તે જ કારણે યમરાજ ના યમદૂતો મને લેવા ના આવ્યા મે મારા જીવન માં ઘણી ભક્તિ અને પુણ્યદાન કર્યું હતું તેથી જ મને ભગવાને वरदान આપ્યું કે તો ઈચ્છાધારી ભૂત બનીશ તેથી હું મારા મિત્રના ઘરે ગયો અને તેની સમક્ષ ઊભો રહીને કહ્યું એ દુષ્ટ મિત્ર તે મારી પ્રિય તમારી સાથે અને મારી સાથે ઘણું ખરાબ કૃત્ય કર્યું છે તેની સજા હું તને અત્યારે જ આપું છું ત્યારે મારો મિત્ર ઘણો ગભરાઈ ગયો અને મને હાજીથી કરવા લાગ્યો અને તે જ સમયે મેં મારા મિત્રને પાગલ કરી દીધો ત્યારથી જ મારો મિત્ર પાગલ થઈને અહી ત્યાં ભટકવા લાગ્યો અને થોડા સમય પછી શોભનાનું પણ મૃત્યુ થયું કારણ કે સોમનાથ મારા વગર જીવી ન શકતી હતી ત્યારથી જ હું આ ઝાડ નીચે રહું છું અને જે પણ સાચો પ્રેમ કરે છે તેમની મદદ કરું છું ભલે તે મને જોઈ શકતા નથી પણ હું તેમની ચોક્કસ મદદ કરું છું બહેન જારે તો રાત્રે મારી સામે આવી હતી અને પાછળથી હું તારો પકડ્યો હતો હાથ તે સમયે હું તારા પતિની પ્રેમિકાનું રૂપ ધારણ કરીને તારા પતિના ઘરે ગયો હતો કારણ કે મને ভগবને ઈચ્છાદારી રૂપ બદલવાનો वरदान આપ્યો હતો તારા પતિએ મને જોઈને તે તેની પ્રેમિકાને સમજી રહ્યો હતો પછી મે સતત 14 દિવસ તારા ઘરે રહ્યો અને તારા પતિને ધાર્મિક દ્રષ્ટિ આપી અને ગરુડ પુરાણના પાઠનું ગ્રહણ કરાવ્યું તે પુરાણમાં ઘણા વાક્યો લખ્યા હતા જેમ કે કયું પા કરવાથી શું સજા મળે છે પારકી સ્ત્રી સાથે સંબંધ રાખવાથી વ્યક્તિને મૃત્યુ પછી નરકની આખરી સજા ભોગવી પડે છે આમ કરીને સતત 14 દિવસ સુધી મે ગરુડ પુરાણ નો પાઠ કર્યો અને તારા પતિને સદ્બુદ્ધિ આવી અને તે તને શોધતો શોધતો આ જંગલ સુધી પહોંચ્યો અને જે રાત્રે તું બેભાન થઈ હતી તે દિવસથી હું મારી શક્તિથી તને મિસ્ટર ઇન્ડિયા બનાવી દીધી હતી એટલે કે તું કોઈને દેખાઈ ના શકે અને જારે મારું કાર્ય પૂરું થયું કે તરત જ મારી શક્તિથી તને પાછી તારા asli સ્વરૂપમાં લાવી દીધી ત્યારબાદ આગળ શું થયું તે બહેન તું જાણે જ છે તો પ્રિય મિત્રો આ મારી કહાની હતી તો તમને કહાની પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરો અને હા જો તમને ગરુડ પુરાણ વિશે આજે પણ જાણવા માંગતા હોય તો કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો મરીશુ એક નવો વિડિયો સાથે ત્યાં સુધી તમારો ધ્યાન રાખજો